ગોમતીપુરને જોડતો બ્રિજ જર્જરિત થયો છે. અમદાવાદના સારંગપુર બ્રિજ પર નાના મોટા ખાડા પડ્યા છે. રોજના સવા લાખ જેટલા વાહન ચાલકો ત્યાંથી પસાર થાય છે. તંત્ર ખાડામાં ડામર પાથરીને સંતોષ માની લે છે. તો તોતેર વર્ષ પહેલા બનાવવામાં આવ્યો હતો આ સારંગપુર બ્રિજ. સ્થાનિકોએ તાત્કાલિક બ્રિજને રિપેર કરવાની માંગણી કરી છે. ઉંદરોએ બ્રિજ પૂરી ખાધો હોવાનો સ્થાનિકોનો દાવો છે. સારંગપુર બ્રિજ રેલવે લાઇનની ઉપરથી પસાર થાય છે. તો જર્જરિત હાલતમાં છે આ બ્રિજ.
પરા વિસ્તારના ગોમતીપુર, રખિયાલ, ઓઢવ, બાપુનગર તેમજ પરા વિસ્તારને તમામ વિસ્તારોને જોડતો અને સિટીમાં પશ્ચિમ વિસ્તારને જોડતો એક વર્ષો જૂનો બ્રિજ આવેલો છે, જે બ્રિજની આશરે ઉંમર હું માનું ત્યાં સુધી ઓગણીસો સાહીઠમાં બનેલો છે, એટલે પાસઠથી સિત્તેર વર્ષની એની ઉંમર છે. એના સ્પાનની અંદર ગેપ થઈ ગયો છે અને આજુબાજુ ઉંદરોના કારણે મોટા મોટા ખાડા પડી ગયા છે. રોજના એક લાખ વાહનો અવરજવર કરતા હશે. કોલેજ, સ્કૂલ જવા માટે વિદ્યાર્થીઓ, વેપાર માટે જતા ત્યાંના નાગરિકો અને ધાર્મિક કામથી જતા ત્યાંની એસટી બસો જે બહારગામ જતી હોય, આવતી હોય, એ તમામ આ બ્રિજનો ઉપયોગ કરે છે.
તો જર્જરિત હાલતમાં આ બ્રિજ છે. અનેક મુશ્કેલીઓ ત્યાંથી પસાર થતા વાહન ચાલકોને પડી રહી છે. અર્પણ કાયદાવાલા અમારી સાથે જોડાઈ ગયા છે. અર્પણ, કેટલી વાર રજૂઆત કરવામાં આવી અને શું મુશ્કેલીઓ તેના લોકોને પડી રહી છે આ બ્રિજના કારણે?
દીક્ષિત, સમગ્ર મામલો જે છે મ્યુનિસિપલ કોર્પોરેશન અને રેલવે તંત્ર વચ્ચે અટવાયેલો છે, એટલા માટે કે બ્રિજની વચ્ચેનો જે ભાગ છે તેના રિપેરિંગની, રખરખાવની જવાબદારી રેલવે તંત્રની હોય છે, એટલે કે જે વચ્ચેનો સ્પાન છે તેની, અને તે બંને છેડા એટલે કે એપ્રોચ રોડની જે જવાબદારી હોય છે તે કોર્પોરેશનની છે. એટલે આ મામલામાં સ્પાનની વચ્ચેના કેટલાક ભાગમાં ખાડા પડી ગયા છે અને તેના રખરખાવને લઈને પ્રશ્નો ઉઠ્યા હતા. એટલે ગોમતીપુરના જે સ્થાનિક કોર્પોરેટર છે ઇકબાલ શેખ, તેમના ધ્યાને આ સમગ્ર મામલો આવ્યો હતો. ખૂબ જ મોટા પ્રમાણમાં ખાડા પડી ગયા હોવાનું તેમના ધ્યાને આવ્યું હતું, એટલે તેમને સંબંધિત તંત્રને રજૂઆત કરી હતી અને હાલ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં રજૂઆત કરતા તંત્ર દ્વારા તેમની રજૂઆતના ગણતરીના કલાક તેને.
બિલકુલ, આભાર અર્પણ, આપની પાસેથી માહિતી લેતા રહીશું. તો આ સાથે બુલેટિનમાં હાલ બસ આટલું. દેશ દુનિયાની અપડેટ.